તો મિત્રો, આપણે પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ બનાવી નાખી, બટ તેમાં તમે લોગો અને બેનર નહીં લગાવો તો તમારી ચેનલ ગ્રો નહીં થાય. જો તમને એક પ્રોફેશનલ લોગો બનાવતા નથી આવડતું તો don't worry, આ વિડીયોની અંદર હું તમને શીખડાવીશ કે તમે એક પ્રોફેશનલ લોગો કઈ રીતે બનાવી શકો છો. લોગો બનાવવા માટે આપણે પિક્સેલ લેબ એપ્લિકેશનનો ઉપયોગ કરશું. જો તમારી પાસે પિક્સેલ લેબ એપ્લિકેશન ન હોય તો તમે પ્લે સ્ટોરમાં જઈને તેને તમે ડાઉનલોડ કરી શકો છો. તો હવે આપણે પિક્સેલ લેબ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. સો ગાઈઝ, પિક્સેલ લેબ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. સૌથી પહેલાં તો જે તમને ન્યૂ ટેક્સ્ટ વાળો ઓપ્શન દેખાય છે તેના ઉપરથી આપણે ડિલીટ કરી નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને તમને જે ચોથા નંબર શેપ્સવાળો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરીને રેડિયસને મિત્રો આપણે 100% કરી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો, આની સાઇઝ આપણે વધારી નાખવાની છે આવી રીતે. પછી મિત્રો, નીચે આવવાનું છે અને આનો કલર આપણે બ્લેક કરી નાખવાનો છે અને રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આને આપણે કોપી કરવાનું છે, તો કોપીવાળા આઇકોન ઉપર ક્લિક કરી અને મિત્રો, આવી રીતે કોપી થઈ જશે. હવે આનો કલર આપણે મિત્રો વ્હાઇટ કરવાનો છે, તો કલરવાળા ઓપ્શન ઉપર જઈ અને આને ઇનેબલ કરી નાખવાનું છે અને કલર આનો વ્હાઇટ આપણે કરી નાખવાનો છે અને ત્યારબાદ રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, આને આવી રીતે મિત્રો તમારે અહીં બિલકુલ એડજસ્ટ કરવાનું છે. આની સાઇઝ થોડીક આપણે નાની કરી નાખવાની છે અને આવી રીતે બિલકુલ તમારે એડજસ્ટ કરી નાખવાનું છે, જેવી રીતે હું કરું તેવી રીતે. હવે મિત્રો, એડજસ્ટ થઈ ગયા બાદ ઉપર તમારે જે પ્લસ પાસે જે આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને મિત્રો, નીચે તમને જે આઇકન દેખાય તેના ઉપર ક્લિક કરી અને જે બોક્સ છે તેના ઉપર ક્લિક કરી અને નીચે જે મર્જવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને મિત્રો, ઓકે ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આપણે જે બંને લેયર હતી તે મર્જ થઈ જશે. હવે મિત્રો, તમારે નીચે આવવાનું છે અને મિત્રો, તમને જે અહીં દેખાય છે ઇરેઝ કલર તેના ઉપર ક્લિક કરી અને આને ઇનેબલ કરી નાખવાનું છે અને મિત્રો, આને આપણે ફૂલ કરી દેવાનું છે અને રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, શું કરો, સૌથી પહેલાં તમારે પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને ફરીથી એક શેપ્સ લેવાની રહેશે અને આ શેપ્સને મિત્રો આપણે સાઈઝ નાની કરી અને મિત્રો, તમારે રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને મિત્રો, આને આપણે અહીંયા રાખી દેવાની છે, જે આપણી પીએનજી છે તેના ઉપર રાખી દેવાની છે. હવે મિત્રો, આને ફરીથી આપણે અહીંયા ક્લિક કરીને આ બે પીએનજીને પહેલાં આપણે મર્જ કરી દેવાની છે. તો મિત્રો, હવે આ પણ પીએનજી મર્જ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે કલર એડ કરવા માટે મિત્રો, તમે નીચે તો ટેક્સ્ટવાળા કલર ઉપર ક્લિક કરી અને ગેલેરીવાળા આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો, આનો કલર આપણે ગોલ્ડ કરવાનો છે. જેટલું પણ મટીરિયલ મિત્રો યુઝ થાય છે તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આપણે એનો કલર આવી ગયો છે અને હવે મિત્રો, આની એક આપણે કોપી કરવાની છે, તો તમને જ્યાં કોપીવાળો આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો, હવે જે ક્રોપવાળો આઇકન દેખાય તેના ઉપર ક્લિક કરી અને તમને જે આઇકન દેખાય છે તેના ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આપણે પીએનજી છે તે તેની વિરુદ્ધ સાઈડમાં થઈ જશે. એ મિત્રો, આને તમારે અહીં બિલકુલ થોડીક તમારે એની સાઇઝ નાની કરી નાખવાની છે અને આવી રીતે અહીં તમારે આને ગોઠવી દેવાનું છે, જેવી રીતે હું ગોઠવું તેવી જ રીતે મિત્રો તમારે. તો મિત્રો, આવી રીતે કર્યા બાદ આનો કલર પણ આપણે સિલ્વર કરવાનો છે. તો સૌથી મિત્રો ટેક્સ્ટ વાળો ઓપ્શન છે અને મિત્રો આનો કલર આપણે સિલ્વર કરીશું એટલે આને રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો સૌથી હવે મિત્રો તમારે પ્લસવાળા આઇકોન ઉપર ક્લિક કરીને ટેક્સ્ટ લઈ લેવાની છે અને મિત્રો તમારી ચેનલનો જે પહેલો વર્ડ હોય પહેલો જે તે તમારે નાખવાનો રહેશે. ચાલો હું નાખી દઉં. એટલે મિત્રો ઓકે વાળો ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમે ત્યાં સાઇઝવાળો ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરી અને સાઇઝ તમારે વધારી દેવાની છે અને બિલકુલ તમારે અહીંયા તેને રાખી દેવાનું છે. હવે મિત્રો એનો ફોન્ટ આપણે ચેન્જ કરવાનું છે તો ફોન્ટવાળા ઓપ્શન ઉપર જઈ મિત્રો આપણે માય ફોન્ટની અંદર આવવાનું છે. આ ફોન્ટમાં તમને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને મિત્રો ફેકોન 4P K4 font આપણે આની અંદર વાપરવાનું છે અને ઓકે વાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો આપણું એક લેયર એક ટેક્સ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને આપણે કોપી કરવાનું છે તો કોપીવાળા બટન ઉપર ક્લિક કરી અને મિત્રો તમારી ચેનલનો જે બીજો અક્ષર છે યાની કે ટુ વર્ડમાં જો તમારી ચેનલનું નામ હોય તો ટુ વર્ડનો જે પહેલો અક્ષર છે તે નાખી દેવાનો છે અને ઓકેવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. અને મિત્રો આવી રીતે તમારે અહીંયા બિલકુલ તેને એડજસ્ટ કરી દેવાનું છે સરખી રીતે. હવે મિત્રો આપણો ટેક્સ્ટનો જે કલર છે તે આપણે કરવાનો છે. તો આનો કલર મિત્રો આપણે સિલ્વર કરવાનો છે. તો ટેક્સ્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી અને આને આપણે સિલ્વર કલર સિલેક્ટ કરી લેશું અને મિત્રો આને આપણે ઇનેબલ કરી દઈશું. તો આનો પણ આપણે ગોલ્ડ કલર કરીશું એટલે કલર ઉપર સિલેક્ટ કરી અને આનો કલર પણ આપણે સિલેક્ટ કરી અને ઓન કરીને રાઈટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો તમારી ચેનલનું પૂરેપૂરું નામ છે તે તમારે નાખવાનું છે. તો પ્લસવાળા આઇકોન ઉપર ક્લિક કરી ટેક્સ્ટ સિલેક્ટ કરવાનું છે અને તમારી ચેનલનું જે નામ હોય તે તમારે આખે પૂરેપૂરું નામ નાખી દેવાનું છે. ચાલો હું નાખી દઉં. નામ નાખી દે બધા ઓકે ઉપર ક્લિક કરવાનું છે અને આને તમારે અહીં નીચે લાવવાનું છે. અને હવે મિત્રો આનો ફોન્ટ ચેન્જ કરવાનો છે. આમાં પણ મિત્રો આપણે ફેકોન ફોન્ટ જ વાપરવાનો છે. તો મિત્રો આને આવી રીતે તમારે સાઇઝ થોડીક નાની કરી દેવાની છે અને આવી રીતે તમારે બિલકુલ એડજસ્ટ થાય તેવી રીતે તમારે રાખી દેવાનું છે. હવે મિત્રો આનો કલર પણ આપણે ચેન્જ કરવાનો છે. તો મિત્રો કલરવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને જે ધર્મેશનો કલર રહ્યો તે પહેલો વર્ડ હોય એનો કલર આપણે વ્હાઇટ જ રાખવાનો છે અને બીજા વર્ડનો કલર આપણે પીળો કરી નાખવાનો છે. તો મિત્રો હવે આ બધી જે લેયર છે તેને આપણે મર્જ કરવાની છે. તો ઉપરવાળા આઇકન ઉપર ક્લિક કરી તમને ત્યાં આઇકન દેખાય છે અને બધી લેયરો આપણે સિલેક્ટ કરી લેવાની રહેશે અને નીચે તમને જે મર્જવાળો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને બધી જ લેયરો આપણે મર્જ કરી દેવાની રહેશે. હવે મિત્રો બધી લેયરો આપણી એક સાથે થઈ ગઈ છે અને મિત્રો આની અંદર આપણે શેડો ઇફેક્ટ ઉમેરવાની છે. તમને જ્યાં શેડો ઇફેક્ટ દેખાય છે તેને આપણે ઇનેબલ કરી નાખવાની છે અને બ્લર રેડિયસ છે તેને આપણે 20 કરી નાખવાનું રહેશે અને મિત્રો ઓફસેટ એક્સ છે તેને આપણે -40 કરી નાખવાનું છે અને મિત્રો ઓફસેટ વાય છે તેને +25 આપણે કરી નાખવાનું છે.
પછી મિત્રો રાઈટવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો આપણો લોગો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આની અંદર મિત્રો આપણે બેકગ્રાઉન્ડ એડ કરવાનું છે. તો બેકગ્રાઉન્ડ એડ કરવા માટે પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરી અને મિત્રો ફ્રોમ ગેલેરીવાળા આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. પછી રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને બેકગ્રાઉન્ડ તમારે મિત્રો ફૂલ સ્ક્રીન કરી નાખવાનું છે. અને મિત્રો તમને જે ઓપ્શન દેખાય છે ટો બેકવાળો, તેના ઉપર તમે જેવું તમે ક્લિક કરશો એટલે આપણું બેકગ્રાઉન્ડ પાછળ વયું જશે. હવે મિત્રો આપણો લોગો છે તે કમ્પ્લીટ બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આ લોગો આપણા મોબાઈલમાં સેવ કરવા માટે ઉપર તમને જે સેવવાળું આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને સેવ એઝ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો તમને અહીંયા નીચે આવવાનું છે, તમને જે ડેફોલ્ટ લખ્યું તેના ઉપર તમારે ક્લિક કરી અને મિત્રો અહીંયા અલ્ટ્રા છે તે સિલેક્ટ કરી લેવાનું છે, જેથી આપણા લોગોની ક્વોલિટી બિલકુલ રિડ્યુસ પડે નહીં. અને સેવ ટુ ગેલેરીવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણો લોગો છે તે આપણા મોબાઈલ ફોનમાં સેવ થઈ જશે. સો ગાઈઝ, આ હતી પૂરી પ્રોસેસ professional logo design કરવાની. જો તમારે કોઈ ક્વેશ્ચન હોય તો અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હું જલ્દીથી તમને રિપ્લાય આપવાની કોશિશ કરીશ. ધન્યવાદ.